જો આ પાંચ બોક્સ, બે, એક, બે ને ત્રણ. આ મિક્સર હતું, પણ આ મિક્સરમાં તો ખાલી ખોખું જ ખાલી મેલ્યું હતું. જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી મારા એક નવા વ્લોગ વિડીયોમાં. તો આપણે નહીં તો કમ્પ્લીટ રેડી થઈ જઈએ અને અમારે સ્કૂલે જવા નીકળે જઈએ. સાયકલ લઈને જુઓ, સ્કૂલે જવા નીકળે જઈએ. આમાં આજે પાછું આપણે કાલે જે ઘર સાફ કરવાનું, એટલે ઘર બદલવાનું, તે બધું ઘરમાં પેકિંગ કરવાનું ચાલુ હોય. તો આજે બતાવીએ કે પેકિંગ જેટલું બધું કર્યું હોય અને કાલે લગભગ બદલવાનું થઈ જાય, એટલે આપણે મોટું ઘર લીધું હોય. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. જય માતાજી. તો ગાઈસ, હમણાં આપણે ફાઇનલી કમ્પ્લીટ સ્કૂલમાં પહોંચી ગયા. જો આમાં પાછો ફોન મેલે એટલે પાછું પતી ગયું. છૂટે તાનામાં હાલ છે. જો આરો હાઈવે, આપણે રોડ ઉપર થઈને સાયકલ ચલાવીને જઈએ હાઈવે. તો જય માતાજી મિત્રો. તો આપણે સ્કૂલમાં છૂટી જઈએ, બરોબર, અને આમાં ઘેર જવા જઈએ. આ સાયકલ ચલાવીને જુઓ. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. બાકી તો જુઓ, પરસેવો પરસેવો થઈ જઈએ. બરાબર, હું આ લાઈટ ક્રોસ કરતો પછી મળીએ આપણે, બરોબર. તો આપણે આમાં લાઈટ ક્રોસ કરી દીધી, આમાં નીકળીએ. તો આજે આપણા ઘરમાં પેલું સામાન બદલવાનો હોય તે હું તમને બતાવું કે કેટલું કેટલું બધું ભર્યું હોય. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. આટલે બસ આવે આપણે વચ્ચે આટલા, તો બસમાં બેસી જઈએ, નકર પછી સાયકલ લઈને તો સટકાવવાની જ છે. ખાલી ખોટું તાર મોઢું કરવું કેવું એવું તાણ. તો આપણે આમાં ઘેર જઈને મળીએ, બરોબર. તો ગાઈસ, તો મિત્રો, આપણામાં ખોખો લઈને નીકળી જઈએ. ખોખો એવો મેલ્યો ને તે ફાવતું નહીં એટલું બધું. તો હે હું હરખું કરવા દે. સ્કૂલમાં છૂટીને પછી આપણે સભ્યમ ગયા. હા, પછી સભ્યમ જઈને ખોખો લઈને આમાં ઘેર હેડે જઈએ. જુઓ, એટલું બધું ફાવતું નહીં મજબૂત, કારણ કે ખોખો વધારે ને એટલે. અને હવારે સાયકલ લઈને જતા અત્યારે સાયકલ મેલી ના એટલે, નકર પાછું સાયકલમાં તો હપું જ ના ફાવે. તો અમે ઘેર જઈને મળીએ, બરોબર? આ બધું હરખું પોકાડી દઈએ, પછી મળીએ તમને. જો મિત્રો, હોજનો માહોલ, માહોલ ગરમ, બજાર બંધ, ગોઠવણ થતું જ નહીં. હુપ હુપ. જો અરે આપણે ખોખો લઈને આવતા રહીએ. આ ખોખો, હા, એના અંદર બીજો બે ખોખો, બરોબર ને? આપણો સાયકલ આટલો એક અને આટલે બે સાયકલો પડી રહ્યા. અત્યારે તો એક સાયકલ નહીં, અત્યારે બધી નોકરી જી છે. એવું તો સાયકલ લઈને જવાનું શાંતિ શાંતિથી. સાયકલ લઈને જવાનું એટલે માહોલ ગરમ રહે, મજા આવે. ને પવન ચડ્યો આમાં, અત્યારે ખબર નહીં ચમ પવન ચડ્યો, માહોલ ગરમ થઈ જાય. તો આમાં આપણે ગોઠવીએ, બરોબર? સામાન અડધો ગોઠવી દીધો ને અડધો ગોઠવવાનો. તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. આપણે ઘરમાં આવીએ, આમાં હાલ બૂટ કાઢે ને જો હું તમને બતાવું કે ચેટલો સામાન ભર્યો. આ એક બેગ ભરી, પછી મામરાને આખો ઠેલો, કોથળો કહેવાય હતો. પછી આ આટલો સામાન ભર્યો હજુ. અમે એના કોઈ ચંપલ જ ભર્યો. આપણે મંદિર છેલ્લા દાર લઈ લેવાનું, પછી બદલીએ તાને. ના આટલે બધો સામાન ભર્યો. આ બધું આપણા સ્ટુડિયોનો સામાન, કારણ કે ધંધો બંધો તો કરવો પડે ને, તો પેટ ભરાય. અને જો આપણે અમે ભરવાનું હોય અને આ બધું ભરવાનું અને આ બધું અને આટલે ભરીએ બધું. તો આપણે ભરવાનું ચાલુ કરીએ રાગ રાગ. આટલે કોમ કરવું પડે તાર, શું કરું? હવે આ ઠેલીમાં બધી મેલો ભરી. તો અમે ભરવાનું ચાલુ કરીએ, બરોબર? તો ગાઈસ, તો આમાં આપણે થોડો સામાન ભરી દીધો, પાંચ ખોખા જેવું હતું એટલે ભરે. આમાં થોડા આડા પડ્યા, માથું બાથું દુખાતું હતું મજબૂત, એટલે બેઠા બેઠા કોમ તો કરવાનું જ, કોઈ બેહીને નહીં રહેવાનું. આજે આપણે કપડાં ભરાઈએ ને એના જે હાર્યો હોય ને એના 20 20નું કરીને ઊભા, હું તમને બતાવું, એવું જ કરી દેવાનું. ઓ my, જો આ રહ્યું ને એવું કરી દેવાનું, 20 20નું, પછી ટેપ મારી દેવાની. તો આપણે પોચ બોક્સ ભરી દીધે. તો જો આ પોચ બોક્સ, બે, એક, બે ને ત્રણ. આ મિક્સર હતું, પણ આ મિક્સરમાં તે ખાલી ખોખું જ ખાલી મેલ્યું હતું. પછી દુકાન ઉપર મિક્સર પડ્યું, ભરી દીધું અને મૂકી દીધું. પછી તો અમે હાલ આજુ કરીએ. આમાં થોડી વાર અહીં બધું કોમ આમાં જો કે થોડું જ ભરવાનું બાકી રહ્યું. આજે બારીએ લગાવ્યા ને દુસે રહ્યા, થોડા થોડા, થોડું થોડું આમાં મોટું મોટું રહ્યું. હા, તો આપણે કાલ સવારે એટલે જોવો ને, તમારે કાલ હોજ પર અને અમારા આટલા કાલ સવાર થાય, એટલે અમારે કાલ સવારે ઘર બદલવાનું. ઇન્ડિયામાં હોજ પર કાલની અને અમારે સવારનો દારો ઉગે અને બદલવાનું ઘર. એટલે જો ને 30 તારીખે અમારે ઘર બદલવાનું. જો તો તમારે 30 તારીખની રાત ને અમારે 30 તારીખનો દાડો, એવું થશે, બરોબર? તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. અને વાગ્યા છેલ્લા જવું બતાવતો જાઉં. અત્યારે રાતના 6:58 થઈ ગયા. જુઓ, 6:58 થઈ ગયા. તો આમાં જે મોટું મોટું કોમ રહ્યું પતાવી દઈએ, તો પછી મળીએ આપણે, બરોબર? તો આમાં પછી આપણે કાલ આવશે લગભગ હો, લગભગ કાલે આપણા ઘરની પૂજાનો આવશે. પેલું નવું ઘર લીધું ને એનું. પછી એના એક કે બે દાડા પછી હે ને આપણે હોમ ટૂર આવી જશે, તો જોવાનું ભૂલતા નહીં, બરોબર? ને લાઈક બાઈક કરવાનું રાખો યાર, કોઈ લાઈક કરતું નહીં, તો લાઈક બાઈક કરો તો અમારે થોડું વ્લોગ બ્લોગ બનાવવાનું ગમે. તો આપણે કાલે ઘર બદલવાનું, પછી બે દાડા પછી હોમ ટૂર આવી જશે, તો જોવાનું ભૂલતા નહીં, બરોબર? તો મળીએ હમણાં. જય માતાજી. ગળું દુખાવા માંડ્યું હમણાં બોલીને બોલીને. બધો સામાન ભરી દીધો, બરોબર? આમાં આ બ્લોગ બહુ મોટો ન થાય એટલે આટલો બ્લોગ પૂરો કરીએ. તો તમને આ બ્લોગ વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો અને આવો ને આવો સપોર્ટ આપતા રહેજો. જય માતાજી.